દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જુઓ, આપણે આમાં વાવી નાખે તો રચકો, તો રચકો જોરદાર ઉગી ગયો છે. જુઓ, આખા ખેતરમાં ઉગી ગયો છે રચકો ભેંસો માટે. આ ખેતરમાં આપણે રચકો આવેલ છે આટલો. એટલે આમાં રાયડું આવેલું હતું મિત્રો, તો ઉગ્યું છે તો કે નથી ઉગ્યું પણ જોવા જવું છે. અને રસકો તો જોરદાર ઉગ્યો છે. જો, બધા ચહેરામાં દેખાય છે રચકો, તો જોરદાર ઉગી ગયો છે. તો ચલો, આપણે રાયડું જોતા કેવું ઉગ્યું છે. તો રાયડું પણ દેખાય છે. જો, અહીંયા ઉગેલું છે. જુઓ, એવું ક્યાંક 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 દેખાવા માંડ્યું છે. રાયડું પણ આખા ખેતરમાં દેખાવા માંડ્યું છે. આટલેથી આ વચલી ચેટી છે આપણે, આ સાઈડ છે રાયડું, આ બાજુ છે રચકો બધા. તો રચકો તો ભેંસો માટે આવે છે ઘણો બધો. તો જોઈ લો મિત્રો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો જુઓ, હવે આપણે સવાર સવારમાં ભેંસો છોડી છે, જઈ રહી છે પાણી પીવા. જુઓ, અહીંયા છે આપણે કાયડી, ધીમે ધીમે ચાલી રહી છે. તો ચલો મિત્રો, ભેંસો જશે હવે પાણી પીવા. તો હવે આપણે ભેંસો પાણી પીને જઈ રહી છે ખેતરોમાં ચરવા માટે. આપણે થઈ ગયા છીએ આગળ, ભેંસો આવે છે પાછળ અને હવે જવાનું છે ભેંસો ચારવા આપણા ખેતર. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો આવી ગઈ છે આપણા ખેતર. ચારે બકા વાળ છે એટલે છૂટી મૂકીને પોળી છે. જો, બધી ભેંસો ચરી રહી છે. અહીંયા અડદની ચાર પણ પડી છે. અડદની ચાર પણ ખાઈ છે, ખાશે અને ખડ પણ ખાશે. અને આ ક્ષેત્રમાંથી લઈ જવાની છે આપણે ઓલા ખેતર. તો ઘડીક વાર ખેતરમાં ચરવા દઈએ, પછી લઈ જઈએ ઓલા ખેતર. મિત્રો, તો જુઓ, હવે આ ભેંસો આવી ગઈ છે આપણા ખેતર. ચારવાળા ખેતરમાં ચરે છે, અડધી અડદવાળા ખેતરમાં ચરે છે. જુઓ, ભેંસો હવે ચરતી ચરતી આમાં આવી છે. આમાં દરવાજા સારા છે ટીસા, તો ઘડીક વાર પોળશે. જો મિત્રો, પાંદડું પાંદડું ખૂબ પડ્યું છે, તો આપણી ભેંસો આમાં ચરશે, પછી પાછી ઉલામાં જશે. ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. હવે ભેંસો આપણે ચરવા દઈએ અને આપણે સાઈડે બેસી જઈએ. મિત્રો, તો જુઓ, હવે આપણે ભેંસો જાય છે બધી ઘરે, આવી રહી છે ધીરે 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 ધીરે. અહીંયા ગેટ ખોલી દીધો છે તો બધી ભેંસો નીકળશે બહાર. મિત્રો, જુઓ, આપણે નવી ભેંસ લાવલ પણ હવે ભેગી આવી જાય છે. જુઓ, હવે તો ભેંસોમાં રહેવા માંડી છે. અહીંયા જાય છે આપણી ચાંદરી રાયલી. મિત્રો, ઓલી ભેંસનું હવે નામ પણ પાડવું પડશે. જુઓ, એટલે કે આ ભેંસ આરી છે. જુઓ મિત્રો, તમને બતાવી દઉં, આપણી ભેંસ નવી લાવેલી છે તે. જુઓ મિત્રો, હજી વિયાણી નથી, વિયાવાની વાર છે. બરાક બરાક કરવા માંડી છે હવે. જુઓ, તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. આપણી ભેંસો બહાર નીકળી છે. અહીંયા આપણે લોક મારી દઈએ.